ક્ષત્રિય સમાજ બાપુ ઋણી છે, આહિર સમાજનો ઋણી છે. આ તમે બાપુ દહીસરામાં જુઓ, ભોજા બાપો મકવાણો, આ અડીખમ પાળ્યો ઉભો રામ. હું તો અહીંયા માથું ટેકાવા જાઉં, ત્યાંથી નીકળું ને મારે હજી ઉગાના અહીંયા માથું ટેકાવા જવું છે, પણ હજી ક્યાં મને હજી પાકા એડ્રેસની ખબર નથી. હા, દેવાયત બોદલ બાપુ શું એની વાત કરી. જુનાગઢના રાજને દીવો જીવતો રાખવા હાટુ એક ના એક દીકરાને હોમી દેવો એટલે કેવડી વાત કહેવાય. સો રૂપિયા નો આપી શકે દીકરાને દઈ દીધો કે આ નવઘણ છે બાપુ, પોતાની જનેતા કેવી હશે, પોતાનો બાપ કેવો છે. અરે મારા બાપ, અમે નો એનું ઋણ ચૂકી શકીએ. શું ભલામણા ઉગાનું આપણે શું વાત કરી. દેવાયત બોદલ વિચાર કરજો, ઈ ભીમડો અને ઈ વાલબાઈ, અરે કોની પાસે વાતો કરીએ? હું તો એમ કહું, લીધેલું દઈ દો ને તોય દીકરા જ દીધા, લઈને પાછું નથી દેતા. બોલો, બૂસ મારી દે. તમે વિચાર, પછી જુનાગઢના રાજમાં નવઘણ પછી ગાદીએ બેહાર્યો, બધી વાત બરોબર, ઇતિહાસ મોટો. પછી જુનાગઢના રાજમાંથી દેવાયત બોદલને કાંઈ આપ્યું હોય કે ન આપ્યું એ અમને ખબર નથી, પણ દેવાયત બોદલે બાપુ દીકરો આપી દીધો, એ એકો દસ ટકાની વાત. કેવડું સમર્પણ, કેવડી દાતારી. ન કરે એને હું એમાં લેવા દેવા, દરબારને રાજ કદાચ સોલંકી રાજ કરે કે રા કરે, દેવાયત બોદલને શું? એવો હડાભીડ આહિર બાપુ એ દેશભક્તિ અને રાજભક્તિ કરવા માટે કદાચ કે મારા દીકરા એક જીભની માનેલી બેન ને ભાઈએ કોઈ દી બાપુ જોયેલી નહીં, જીભની માનેલી બેન, અને ઈ બેને વાલબાઈ ભીમડા ને બેન ને નવઘણ ને હુંડલામાં નાખીને મોકલો કે આ મારો જીભનો બાનેલો ભાઈ છે અને અહીંયા તમે આને પોગાડી દ્યો. ઈ પોગાડ્યો. બહુ લાંબો ઇતિહાસ છે, ટૂંકામાં તમને કહું. અને ઈ અહીંયા દેવાયત બોદલને કીધું કે આ જુનાગઢનો રાહ છે, એ વાત આખી પી ગયો બાપુ આહિર હો. એ હુંડલો લઈને ઘરે જઈને આહિરાણીને બાપુ ધર્મ પત્નીને કીધું કે આ આને ઉછેરવાનો છે. દેવાયત બોદલ બહાર નીકળે, બહાર નીકળીને પાછા જાય. ઈ કે પણ તને ખબર છે કોણ છે? ઈ કે જે હોય બાપુ અડધું અંગ એને કહેવાય. પોતાના ધણીની વાત સમજી શકે, ધણી પોતાના બૈરાની વાત સમજી શકે, ઈ પતિ પત્નીની વાત છે ભલામણ. ઈ કે ભાઈ મારે પૂછીને શું કામ છે, તમે લઈ આવ્યા છો તમે કહો ઉછેરવાનો, પછી ઉછેરવાનો, એમાં બીજું શું હોય? ઈ કે પણ વાહે ડમરી ઉડે હોય કે કાંઈ વાંધો નહીં, એ તો ઠાકર કરે ઈ ઠીક ભલામણ. ઈ જનેતા ઈ દઈ શકે અને ઈ આહુડા પી શકે, તમારી મારી તાકાત નથી. અત્યારે આ દ્વારકા જાય બધા પુણ્યમું ભરે છે. મેં કીધું કૃષ્ણ ભગવાન મથુરામાં ત્યાં આવ્યા ત્યારે કોઈ ન કીધું કે મારે ઘરે હાલો. મેં કીધું એમાં એક જ આહિર નીકળ્યો કે મારા ઘરે મોકલી દે. તેથી નહીં હોય કોઈ બધા. અત્યારે બધા પુણ્યમું ભરે.
નંદ બાબાએ તેથી કીધું એ કે હવે મારો હરી કરે એ ખરી, બાકી મારા ઘરે વિયાવો ન કરે. કે આય નહીં આય નહીં, બધા એમ જ કરતા. આ દુનિયા છે રામ, ભી પડે તારે બાપુ ઠાકર આવ્યો હોય તો કઈ અત્યારે નહીં જાઓ, રામા પીર આવ્યો હોય તો નથી કોઈ બોલાવ્યો. સમજણ નહીં, સમજણના ઘરમાં નથી આપણે. આ હમણાં ભોજાભાઈ અમારે હેલો ગાયો ને, રામદેવજી બાપુનો હેલો ગાયો ને, એમાં આવ્યું ને માલપા કે હુકમ કરો તો જાત્રા થાય, એવું આવ્યું ને. તે શું હુકમ નથી આપણો? અહીંયા રામાપીર ફોન કરે પછી જવાનું કે અહીંયા ડેલો બંધ છે, કે આપણે અહીંયા જઈને ડેલો ઉઘડે એવું છે? આપણે સમજણમાં નથી. હુકમ તો છે જ, પણ સંતોનું બાપુ એવું કેવું છે, આ શબ્દને જુદા પાડવાની જરૂર છે. એ સંતો એવું કીધું છે કે જો હું કમ કરો ને તો જાત્રા થાય. તમારામાં મારામાં હું છે ને એ ડખા છે, હું કાંઈક છું, હું કાંઈક છું, ત્યાં સુધી જાત્રા ન થાય. એ હું જો ઓછું થાય ને, હું કમ, તો બધા હુકમ નહીં માંડે છે. હુકમ થાય જાત્રા થાય, હુકમ હુકમ જ છે. અહીંયા વ્યૂ આવ્યો છે, અહીંયા શું જઈને કામ છે? રામદેવજી અહીંયા છે. કૃષ્ણ ભગવાન અમે અમે દ્વારકા ગોકુળમાં ગયા ને, ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા. એક બાપુ બેઠા હતા, નાનો હિંડોળો હતો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અંદર ગયા ને કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે અને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં જ કાનુડો અહીંયા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં, કાનુડો અમારે ભેગો. આવીને આવી દુકાનો બધે નાખેલી બેઠા છે. અહીંયા આપણે નાખવા જાય છે ને પૈસા, એ પૈસાને ગણવા હાટું બાપુ દાડિયા રાખ્યા. તમારે માટો મારવો હોય તો મારજો, અહીંયા થોડા ઘણા પૈસાની આવક નથી. પૈસા ગણવાના દાડિયા છે, દેતા હોય દેજો, મારો કોઈ વિરોધ નથી, એ કોઈ મારા દુશ્મન નથી, અને તમે કઈ મારા હાવ અંગત નથી કે ન દેતા, એમ જ્યાં દેતા હોય દેજો. પણ હું એમ કહેવા માંગુ છું કે માને ને બાપને જરૂર હોય ને પેલા એ સાચવજો. બસ મુદ્દો મારો આ છે, બીજો કાંઈ નહીં. કોઈક ઝૂંપડામાં બાપુ ગરીબ ઘરનું દીકરી હોય કે દીકરો હોય, એના લગ્ન હોય, અને જો દેવાય ને તો થોડુંક એને બે બે જોડી કપડાં લઈ દેજો. કોઈ હારા કોઈ છોકરું ભણવામાં હોશિયાર હોય, ફી હાટું થઈ અને ભણતર કદાચ છોડી દે એવી પરિસ્થિતિ હોય, અને મારો નાચ જો અપાવે ને તો થોડીક એની ફી ભરીને બાપુ એને ધક્કો મારજો. કોઈક દવા વગરનો બાપુ દવાખાનામાં નાના ઘરનો માણા દવા વગરનો મરે એવું હોય તો એને કદાચ જો બાપુ થઈ શકે તો મદદ કરજો. બસ, બાકી તો છે ને ચારે બાજુ બાપુ લાવો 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 કરે છે, ચાય ભેગું કોઈ એમ નથી કહેતું લઈ જાઓ, એમ કોઈ કહેતું જ નથી. એક જગ્યાએ જાય કે દસ રૂપિયા વીસ રૂપિયા આપો, શેના? એ કે ટોકરો વગાડવાનો.
મેં કહું અમારા રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાશું તો નહીં વગાડવી, તમ તાર તમે વગાડો. આવું કરી કરીને દુનિયાને ખંખેરે હે બોલો. અને ઘરે આપણી માં એમ કે બટા એક ગામમાં જાતું મારા આટલું શીકણી લઈ આવજે, કે બાપો આપણી યારે કંઈક મગાવે અને આપણે ગળે સોંટી. કોઈ દી બાપુ જિંદગીમાં ગાડું ન હાલે પાટેરા. મારો હિસાબ જ એક છે, માન અને બાપને. પછી તમે વાપરતા વાપરો, ખાઓ પીઓ, આનંદ કરો, મોજ કરો, એની મારી ના નથી, પણ માન બાપને હાચવજો. હું તો એમ કહું કે માને તમે પગે લાગીને જાઓ ને આખી દુનિયામાં બાપુ પગે ન લાગવું પડે, તમારા કામ એમ નામ થાય બાપુ. માના આશીર્વાદ, બાપના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખે, આખી જગતમાં બાપુ સલામ મારવી ન પડે, એ આપણી ગેરંટી. દુનિયાને કે સાહેબ એટલું મારું કાંઈ કીધું, એ સાહેબ મારું આટલું કીધું, એટલે આમાં આ નો કરે, આ આખા મલકના રોલ કરીને આયા આવ્યા, તમારું શું કરે? આશીર્વાદ તો આય લેવાના છે. કહેવાનો મારો મિનિંગ હોય એવા અધિકારી. આ બાપુ અમારા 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 ભાઈઓ. હવે તમને કહો રાજકારણમાં આવી રીતે અમને સાંભળવા કોઈ બે હતું જ નથી. બોલો, હું તો અહીં નવીન લાગ્યું મને, ધારાસભ્ય દર્જાનો માણા, અને એમાં અમારો ક્ષત્રિય સમાજ, અને એ આટલી બધી વાત મને કરી, અને એ તો આ ઓળખાણ કરાવવી પડે, નકર આ મારા જેવું સિમ્પલ જીવન છે. હા, બે ચાર તો પડખે બોડીગાર્ડ હાલ્યા આવતા હોય ધારાસભ્ય અમારા ત્યાં આગળ તમે જોવો ને કંઈક ડેકોરેશન કરતા આવે. હું તો રાજી થયો ખરેખર. બોલો, આ તો પા ધંધા ભયું તે ખટારો કે હાંકતા હતા. બોલો, ધન્યવાદ, જોરદાર એમને એકવાર તાલીઓથી બતાવી લ્યો બાપુ અમારા ભાઈઓ. અને એમાંય બાપુ ધારાસભ્યની પોસ્ટ ખરેખર સલામ કરું, ઈશ્વરને સલામ કરું, વાહ વાહ. અને બાપુ આની જ મજા છે. અને હા, વાહ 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 બાપુ, આ આ આ તો ઠીક છે, હવે અત્યારે સમય સપાટ મારી ગયો, બાકી રાજચમ કરવું ને એ અમને ખબર પડે. અત્યારે બધા મથે છે પણ હુજતું નથી કોઈને, કારણ કે આમાં કેવું છે કે માલઢોરની તમને ખબર પડે, રબારી ભરવાડને ખબર પડે, એવી અમને ન પડે. ખેતીની પટેલને ખબર પડે ને એવી બીજાને ન પડે. વેપાર વાણિયા કરે ને બાપુ, એના જેવો બીજો કોઈ વેપાર ન કરી શકે. કારીગરી કુંભાર જે કરે ને એવી બીજા ન કરી શકે. એમ રાજ ક્ષત્રિયનો દીકરો કરી શકે ને એવો બીજા ન કરી શકે. ભલે બધા સડી ગયા, જ્યાં સડવું ત્યાં સડે ને જ્યાં જવું ત્યાં જાય. આ આ આ બાપુ છે ને ચાર વરણ પાડ્યા ને બ્રહ્માજીએ, તારે બાપુ આ બધું વ્યવસ્થિત ગોઠવીને જ આપ્યું હતું, પણ આ તો આપણે બધું ઊભું કર્યું. ઊંસાન નિશાન આમ તેમ ને ફલાણું ઢોકળું ને આપણને એમ થાય કે આમાં આમાં તો જીવવું અઘરું થઈ ગયું. એમાં અત્યારે આ મીડિયાના માધ્યમથી અમારે બોલવામાં એટલું બધું ધ્યાન રાખવું પડે કે ન પૂછો વાત. આમાં કઈ બધા સાંભળવા ન બેઠા હોય, એમાં બે ચાર તો અમારી ભૂલ ત્યાં આવી હાટું બેઠા હોય.
હવારમાં ફોન કરજો કે હું તો કોઈને જવાબ દેતો જ નથી. આપણે છેલ્લે છેલ્લે શું કદાચ થોડું ઘણું એક બાજુ ભજન મૂકી દઈશું, આપણે એવું કઈ છે નહીં, આપણો ત્યાં ધંધો છે. પણ કહેવાનો મારો મિનિંગ, રામદેવજી બાપાની ધનજીભાઈ કીધું એની યાદી કરવી છે, કૃષ્ણ પરમાત્માની યાદી કરવી છે. પણ ખરેખર મને તમારા ગામમાં મને બહુ મજા આવી, ખરેખર ડાયરો જોરદાર. અને આ બેનું આટલી સંખ્યામાં મને હું આ બેનુંને આજે આ બેનુંને જોઉં છું ને મારો, અને તમારા દ્વારકામાં બાપુ જે મહારાસ હતો ને, આહિર સમાજે બાપુ કર્યો હતો, જોકે આ બધું હરી કરાવે ને તો થઈ શકે. એ મહારાસ થયો ને એક મહિનાની વાર હતી ને મારી કહું તૂટતી હતી કે મારે જવું છે દ્વારકા, મારે જવું છે દ્વારકા, ભલે ગમે એ થાય. પણ સમય સંજોગ અનુસાર કૃષ્ણ પરમાત્માએ મારા નામ ઉપર ચોકડી મારી દીધી કે તારે દ્વારકા નથી આવવું, ન જવા દીધો. બોલ. પણ મીડિયાના માધ્યમથી બાપુ, મોબાઈલના માધ્યમથી મેં આખે આખો મહારાષ્ટ્ર જોયો. એ રાજકારણમાં છે એ બધાને જોયા, આહિર સમાજના કલાકારોને જોયા, આહિર સમાજની બહેનો દીકરીઓ જે રમતી હતી એ બધી જોઈ, જે ગૌરવતા હતા એ બધા જોયા. તમારા સાંસદ જામનગર પૂનમબેન, પૂનમબેનને ખુદને મેં જોયા. એ આહિરનો જે પહેરવેશ, એ પહેરવેશમાં બાપુ બધી બહેનો ભેગે એ પૂનમબેન રમતા હતા. તે મને એમ થયું વાહ જોગ માયા વાહ. નકર રાજકારણી એમ કે ના આ મને ન ફાવે. લો પૂનમબેન તો નકર સાંસદ છે બાપુ જામનગર મહાનગર, પણ એ રમતા મેં જોયા હતા, હાથમાં તલવાર હતી, આ બધું મેં જોયું. એમ રાજકારણી હતા એ બધા હતા. અને બાપુ એ આયોજન હતું ને, ન ભૂતો ન ભવિષ્ય તો બાપુ હવે મને એવું નથી લાગતું કે આ બીજું કોઈ કરી શકે એમ. ખરેખર ધન્યવાદ. અને કૃષ્ણ પરમાત્મા, અરે એ પછી પત્રકારો જે બધા હતા એ બધા ઇન્ટરવ્યુ લેતા હતા. અમુક અમુક તો બાપુ ઇંગ્લિશ દીકરીઓ બોલતી હતી એટલે આપણી આંખમાં જળજળી આવી જાય, કરે તમારી ભલી થાય તમારી. આમ બોલે તો બોલે બાપુ, આપણે તો વાહ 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 વાહ. આખે આખો મહારાષ્ટ્રમાં જોયો બાપુ. એ કૃષ્ણ પરમાત્માની જયારે હાજરી હોય ત્યારે જ આ શક્ય બની શકે. આ ધનજીભાઈએ તે અહીંયા આ બધી વાત કરી, પણ છતાંય અહીંયા બાપુ રામદેવજી બાપા અને કૃષ્ણ પરમાત્માની હાજરી હોય તો બાકી તમારા રૂપિયાના ઘર ભર્યા હોય તો આ બની ન શકે. ખોટી વાત છે. આપણા ઘરના ચાર પાંચ સભ્ય હોય હખડા નથી મરતા, એટલા ભેગા થયા હોય હરખણા રે, પણ એ આ આ આ મારો નાથ હરખા રાખે. અને એમાં હમણાં હમણાં તો બાપુ આ કચ્છમાં, પછી આ માંડવી બાજુ, પછી આમ અમરેલી બાજુ ઘણી બધી આમ રોજે રોજ પ્રોગ્રામમાં હોઉં છું. પણ આજ આજ અમે જોયું બાપુ આ એક વરસાદ નથી લ્યો. બાકી જ્યાં જાવ ત્યાં બહ બહાટી બોલાવે. જોકે આવા ડોમ મંડપ હોય એટલે પ્રોગ્રામ થાય, પણ તમને જો પલળતા પલળતા માલપા કરવી ને ઘરે જ આવી તો પલળતા પલળતા જાય. આયા બાપુ ઘરે જ નીકળ્યા તારને અમારા દીકરો કહેતો હતો કે આજ એક કચ્છમાં જાય છે ને હારો વરસાદ નથી, ને જ્યારે જાય તારે કે વરસાદ જ નથી લાગતું. રામાપીરની કૃષ્ણ પરમાત્માની બે ની અહીંયા હાજરી હોય એવું નથી લાગતું? ક્યાં તમારે ગોતવો છે? અમને તો અમે તો અહીંયા ઓલા અહીંયા લગભગ બે કિલોમીટર છેટે હતા, તમારી લાઇટનું ડેકોરેશન દેખાતું હતું ને, ત્યાંથી અમને નક્કી થઈ ગયું હતું. મેં કીધું કૃષ્ણ પરમાત્મા, મેં કીધું આવીને બેહી ગયો લાગે આપણી મોજનો.
ખુમારી જોવે બાપુ, એની એને એ વિશ્વાસ. સવારે મેં કીધું ભજનના ભરોસે રહેજે, અંતે ઇનર ઓપ છે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભ છે. બાપુ વિશ્વાસ છે ને ઈ જ મોટી ચીજ છે. ભગવાનને કોઈએ ભાળ્યો નથી. ચાર યુગના પાઠ છે. પહેલો યુગ કે પ્રહલાદે કર્યો પાઠ, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. અને બલિરાજા વખતે બંધ કર્યું. અને બંધ કર્યા પછી કૃષ્ણ પરમાત્માને એવો વિચાર થયો કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠની પરંપરા આને કહેવાય. એટલે કૃષ્ણ પરમાત્માને જન્મ લેવા લેવો તો કે હું અહીંયા જઈ અને પાઠની પરંપરાની આ બધું ચાલુ કરું ને કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય. એટલે એને અહીંયા અવતાર લેવો તો, પણ હવે અવતાર લેવા ઘર તો એવું જ હોય ને, કોઈ પુણ્યશાળી ભજનાનંદી કોઈ ઘર હોય તો લઈ શકે. આ અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી અને કૃષ્ણ પરમાત્માને આવવાનું હતું અને આ બે નો મેળ પડી ગયો. રામદેવજી બાપા એ પોતે કૃષ્ણ અને એ આવ્યા પછી જ બાપુ આ પાઠની પરંપરા ચાલુ થઈ. પછી એમાં જે હોય તે એમાં આપણે ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી. પણ મહાપુરુષો કહે છે પાઠની પરંપરા ધરતી આકાશ સૂર્ય ચંદ્ર કાંઈ નહોતું ને તેથી પાઠ હતો. આ મગજમાં બેહે તો હા, નો બેહે તો ના. મને એક ભાઈ કહેતો હતો, મને કે કાંઈ નહોતું, સૂર્ય નહીં, ચંદ્ર નહીં, ધરતી નહીં, આકાશ નહીં, કઈ નહીં, તો પાઠ ચારે? કે મેં તું તારા બાપા બે તો હતા. સાંભળવું નથી, સમજવું નથી, કોઈની વાતને સ્વીકારીએ નથી, શું આમને વાત આપણે કરીએ? કારણ કે હજી ખબર જ નથી ભલામણ. ગુરુ શિષ્યના નાતાની ખબર નથી. કંઠિયું બંધાવી લીધી એટલે બસ ગુરુ શિષ્યનો નાતો. હું તો એમ કહું ગુરુને પરસેવો ન વાળી દે, ઠેઠ જો ન પકડો તો અમારી ને તમારી બેની અધોગતિ થાય. અત્યારે આવ્યો નથી, ગાળીઓ નાખ્યો નથી, આવ્યો નથી, ગાળીઓ નાખ્યો, એટલે એમ નથી નકરું આ ભલામણ. આ દુનિયાના આ છેડેથી ઓલા છેડે કચ્છનો બારવટીયો તમારો જેસલ જાડેજો સતી તોરલ મળ્યા, આ કાંઠે બારવટીયો, હામા કાંઠે બાપુ પીર કહીને પૂજાઈ ગયો. તમે હું તો એટલા પાપી સહી નહીં. કેમ નથી આપણો છેડો અડતો? આપણી માંગ જ નથી ભલામણ. શેલાને કઈ જોતું નથી ને ગુરુને કઈ દેવું નથી, હાલ્યું જાય બે મથો ગુરુ ને શિષ્ય બે. અરે બાપુ શું કૃષ્ણ પરમાત્મા શું રામદેવજી બાપાનો ઇતિહાસ. અને રામદેવજી બાપા તો હજી કાલ હવારની વાત. અને હું તો એમ કહું રામદેવજી બાપા કે જાજુ જાજુ આ દુનિયામાં રહ્યા નથી, પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષ એવું કઈક કહેતા હતા. એટલે હાસુ ખોટું મારો રામ જાણે હો. હા, આ તો હું સાંભળેલી વાત કરું છું, પણ તમે એમ કહો કે તમે અહીંયા હતા, હું હતો નહીં. ચાલી ચાલી પચાસ વર્ષનું કે એટલો તો મને એમ થાય ખરું ચાલી પચાસ વર્ષમાં દસ પંદર વર્ષ તો એમને બાળ અવસ્થા હોય, રમવામાં ઠેકવામાં ગયા હોય.
તો પછી તો કેવડો મોટો ઇતિહાસ કે ઓલો દરજીનો ને ભેરવાનો ને હાહુનો ને બેનનો ને ભાણિયાનો ને ખેડૂનો ને કેટલાય પરચા. તો આપણે એમ થાય કે રામદેવજી બાપુને નવરા જ નહીં રહેવા દીધા હોય. તો ઈ ઈ નવરા ક્યારે રહ્યા છે? આટલા બધા કામ કર્યા. તમે જોવો તો આમ આખ્યાન રમે ને, આખ્યાનમાં તમે જોવો તો આપણે એમ થાય બે બે દી રમે ને તોય નથી ખૂટતું. બોલો, તો હવે એક એક પરચામાં ભલા માણસ સો સો મહિનાનો વ્યાજ જાય. તો આટલા બધા પરચામાં તો મને લાગે જ્યાં ત્યાં સુધી હક જ નહીં લેવા દીધું હોય. અને ગયા પછી એ બાપુ સમાધિઓ ખોદી. બોલો, આ આ પરજા પોતાના જ નથી સમજી કે આ દુનિયા શું સમજે મારા. પણ મારો કહેવાનો અર્થ કર્મની ગતિ બાપુ હજી કોઈ સમજી નથી. કર્મ લખ્યા કિરતાર કોઈ દી સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. કહેવાનો મારો મિનિંગ એક તમને દાખલો આપું કે કૃષ્ણ અને સુદામા બે નાનપણના મિત્ર, બે ઉજ્જૈનમાં બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. સમય સંજોગ અનુસાર બે જણા અહીંયાથી જુદા પડ્યા. કૃષ્ણ પરમાત્મા દ્વારકા ગયા અને સુદામા પોરબંદર ગયા. ઓલો હોનાની દ્વારકાનો રાજા ને આને બાપુ હાજે ભોડકું ખાવાનું હોય તે ન હોય. હવે આપણે દીવો અગરબત્તી કરી છે, ઓલો તો નાનેથી મોટો એના ભેગો થયો તો ભાઈબંધ હતો. લ્યો બોલો, ભૂખ ન ભાંગી ગઈ. પછી ભલે બધું કર્યું, બધું આપ્યું ને બધું જે પણ પેલાનો પૈસા છે ને માણા ગમે એને ભૂલવાડી દે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. લખવું હોય તો લખી લેજો, તમારો ભાઈ હોય, તમારો દીકરો હોય, તમારા બાપ હોય, પૈસા થાય ને અહીંયા તમે જાઓ ને એટલે તમારી બકાલા જેટલી જ કિંમત હોય, કોઈ તમને હારા મોઢે ન બોલાવે. શું કામ? એ પૈસાનો પાવર જ એવો. સુદામાના પત્નીએ સુદામાને બહુ ભી કરીને બાપુ સુદામા દ્વારકા જાય કૃષ્ણ પાસે અને કાગ બાપુ બાપુ વાણીમાં એવું લખે છે. સારું લાગે તો હું શું વાત કરજો, કારણ કે તમારો તમારો ઉમળકો હોય ને તો અમને એમ થાય કે દોણામ જાય છે. હા, નકર પાછું અમારે ટેમ ક્યાં કાઢવો. તમને જેવી મોજ આવે ને મોજ કરાવી, તમને હું આમાં જવા નહીં દઉં, એ વાત પાકી. હજી હજી આમાં મારે હજી રામદેવજી બાપાની હજી શરૂઆત જ નથી કરી, એટલે તમને આનંદ કરાવીશ તમને. એટલે કાગ બાબુ વાણીમાં લખે કે સુદામો બાપુ દુબળો દે, અને જો ભક્તિમાં છે ને, ભક્તિમાં વાયલે વાયલા પડાળ હોય જ નહીં તો ભક્તિ થાય. હા, એ હાઈફાઈ નો બાપુ ધંધો જ નથી. આ બાયું ચડાવવાનો ધંધો મેં ચડાવી લીધી. આ આ નિર્મળતાનો ધંધો છે. આમાં તો તમે નાના થઈ જાવ તો જ બાપુ તમને ઈશ્વર મોટો કરે. બાકી અમે કોઈ કલાકાર બલાકાર નથી. કલાકાર તો હાવ મા બાપ વગરનું છોકરું કોકનું હોય ને આપણે રાખી, આપણને દયા આવે કે આપણને રાખવી, એને મોટું કરવી ખવડાવી પીવડાવીને ભણાવીને લગ્ન બગન કરીને પછી આખા ઘરનો વિશ્વાસ કેળવીને આખા ઘરમાં આંટો મારીને ખાવા પીવાનું ને ઘરાણું ને પૈસા ને ગોટો વાળીને લઈ જાય ને પોલીસ વાળાના હાથમાં ન આવે ને ખાવા ધાન ન રવા દે ને એને કલાકાર કહેવાય. અમે કલાકાર નથી, અમે તો આનંદ કરીશ ભાઈ.
એટલે કલાકાર બનવા જેવું છે જ નહીં. અને આ ચમ હાલે છે મારું, મારો રામ જાણે. આપણો ઇતિહાસ તો મેં કીધું એમ અહીંયા કણે આ જેટલાય વાળું નહીં કર્યું હોય, પણ બહાર મને સાંભળે છે બધા ને બોલાવે છે ને આપણું હાલ્યું જાય છે. અને એમ થાય છે કે હાલે ત્યાં સુધી હાંકીએ નાખવું છે.